નમસ્કાર મિત્રો, આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ અરવિંદભાઈની વાડીએ, જે કોઠાસૂદથી સને દવા છાંટવાનું ગોઠવું છે. તો આપણે તેના વિશેની માહિતી લેશું. આ સનેડામાં દવાનું બધું ગોઠવું છે, તો આપણે અરવિંદભાઈ આગળથી આની માહિતી લેશું કે આ કઈ રીતની જીરુમાં દવા છટાય. આપણા અરવિંદભાઈ છે, જે આ સનેડામાં બધું દવા છાંટવાનું ગોઠવું છે. તો આપણે અરવિંદભાઈ આગળથી માહિતી લેશું કે એ કઈ રીતનું એમ ફિટિંગ છે, કઈ રીતની દવા છટાય. તો અરવિંદભાઈ.
આપણા સનેડામાં પંપ હોય. આ રિટર્ન પાણી ડ્રમ ભરવાનું.
હા હા
આમાંથી આ ડ્રમ ભરાય જાય. આ રિટર્ન પાણી ડાયરેક્ટ ડ્રમમાં ગયું.
હા હા. અને આ પંપ આપણે કેવડો છે?
આ પંપ છે અડધાનો, કેપીનો.
હા હા. અને આ ડ્રમ કેવડા છે આપણે આ?
ડ્રમ 600.
100 લીટરના, એક ડ્રમ 100 લીટરનો, એટલે 200 લીટર આમાં કુલ.
આ એક બેરલ એક પાણી થયું.
હા. અને આમાં પછી પાછળ નળીનું કઈ રીતનું સેટિંગ છે?
આપણે આ નળી જાય. આ એક 100 મીટરનું બંડલ આવે.
હા.
પછી નળી આમ પથરાતું જાય ને અહીંથી વાલ ચાલુ કરીએ એટલે દવા છટાઈ જાય.
હા, તો આ નળી કેવડી છે આ?
325 ફૂટ.
325 ફૂટ. અને એની સાઈઝ?
8 mm.
8 mmની નળી છે અને 325 ફૂટની નળી છે. તો આપણે પાછળની માહિતી હવે બંધ. જો મિત્રો, આ નળી છે આપણે 8 mmની નળી છે અને 300 ફૂટ જેવી નળી હશે. જે અહીંયાથી આપણે આ જીરું છે તો જીરુમાં એમનો પાહરી વહી જાય અને અહીંયાથી આપણે આ સનેડો ચાલુ થાય ત્યારે પંપમાંથી વાલ ખોલે ત્યારે આ ચાલુ થાય. એટલે આ નળીમાં ત્રણ જણાની આપણે જરૂર પડે. જે એક જણો અહીંયાથી નળીને ઉખેરતો આવે, જવા દઈએ, અને બે જણા જે ગન ફિટ કરેલ છે નળીમાં તે ગનથી ક્યારામાં છાંટે. તો આપણે હાલો ત્યાં જઈને જોઈ તો આ કઈ રીતનું દવા છટાઈ. આપણા મહેશભાઈ અહીંયા સનેડાને ચાલુ કર્યો છે. જો સનેડાને થોડીક રેસ આપવાની આપે, જે આપણે વાં પ્રેશર આવે એ કેટલું પ્રેશર રાખવું એ પ્રમાણે અહીંયાથી રેસ આપે. પછી અહીંયાથી વાલ ખોલ્યો. જે આપણે સામે જયસુખભાઈ અને અરવિંદભાઈ એ દવા છાંટે છે.
એક જણાની જરૂર અહીંયા સનેડા પાસે પડે કે જે નળીને ઉખેરે અને અહીંયાથી સીધી નળી આપણે વાં જાય તો એક જણો ત્યાં બેઠો છે જે નળીને ખેંચે. જો આપણો સનેડો વાં હેઠે રાખેલ છે તો ત્યાંથી સીધી નળી અહીંયા આવી જાય કે જીરુમાં કોઈ આપણે સનેડો વચ્ચે લઈ આવવાની કાંઈ જરૂર નથી. અને આપણે અહીંયા અરવિંદભાઈ અહીંયા બેઠા છે જે નળીને ખેંચે અને સામે જયસુખભાઈ દવા છાંટે. અને આ સ્પ્રે ગન છે જેનાથી ચાર ક્યારા એક ભેગા દવામાં છટાય છે.
જો મિત્રો, આપણે આ ગન છે એ એટલું પ્રેશર આપે છે. આવી રીતના આ ચાર ક્યારા એકારે છટાય છે. મિત્રો, આનાથી દવા છાંટવામાં આ જીરુનું છોટું છે તે આખું પલળતું જાય છે. જો આમાં જોઈ શકો છો, આમાં વિડીયામાં તો દેખાશે નહીં, પણ આપણે રિયલમાં જોઈ તો આમાં જીરુનું છોટું આખું પલળે છે. જે ઘાટી દવા છટાય છે.
આપણા અરવિંદભાઈએ કોઠા સૂઝથી સનેડેથી દવા છાંટવાનું ગોઠવું છે, તો આમાં શું કે કાંઈ એટલું બધો ખર્ચ આવતો નથી. તો આપણે અરવિંદભાઈ આગળ જઈને એને પૂછ્યું કે એમાં કેટલો ખર્ચ આવે અને જો એની કોઈ પણ માહિતી જોતી હોય તો આપણો કોન્ટેક કરી અને તેના વિશેની માહિતી લઈ શકો. તો અરવિંદભાઈ, આપણે આ સનેડામાં દવા છાંટવાનું કદાચ કોઈને બનાવવું હોય તો આશરે કેટલો ખર્ચો લાગે?
આશરે 9થી 10 હજારનો ખર્ચો લાગે.
9થી 10 હજારમાં બધું કમ્પ્લીટ થઈ જાય ને?
કમ્પ્લીટ.
પંપ આવી જાય ને બેડલ ને નળી ને અને ગન, સ્પ્રે ગન.
હા. હા.
10,000ની અંદર બધું.
10,000ની અંદર થઈ જાય.
જો મિત્રો, આ અહીંયાથી આ એટલું પડું 3 વીઘાનું છે, તો 3 વીઘામાં આપણે અડધી કલાકની અંદર 3 વીઘામાં દવા છટાઈ ગઈ છે. તો આજના આવા આપણા આ બ્લોકને આપણે આજે અહીંયા જ સમાપ્ત કરીશું. જો આ બ્લોક ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ.